નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે લસણની ખેતી પદ્ધતિ વિશેની. તો કે લસણ છે એ આયુર્વેદિક ઔષધિ પાક તરીકે ઘણો બધો ઉપયોગી છે. બીજું કે જોઈએ તો કોલેસ્ટ્રોલનું વોશઆઉટ કરવું અને નિયમન કરવું, કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે લસણનો ઘણો બધો ઉપયોગ થાય છે અને આયુર્વેદિક ઘણી બધી ઔષધિમાં લસણનો ઉપયોગ થાય છે. લસણ છે એ બે રીતે વપરાય છે કે શિયાળુ સિઝનમાં કાચું લસણ એટલે પાંદડાથી લઈ અને કળી પણ ખવાય છે અને સૂકું લસણ બારે મહિના શાક બનાવવામાં કે દાળ બનાવવામાં કે વઘારમાં દરેક જગ્યાએ ભોજનમાં આપણને ઉપયોગી થતું હોય છે. જેમ મરી મસાલામાં જીરું, ધાણા, વરિયાળી જે છે એ રીતે લસણ, ડુંગળી, મરચાં આ બધા પાક છે એ પણ સતત એમનો આપણા રોજિંદા જીવનમાં ઉપયોગ થતા હોય છે. લસણનું વાવેતર જોઈએ તો કે મેજોરિટી ભારત દેશમાં મધ્યપ્રદેશમાં વધારે એવું વાવેતર થાય છે, ત્યાર પછી ગુજરાતમાં પણ સારું એવું થાય છે અને રાજસ્થાનમાં પણ સારું એવું થાય છે. કેમ કે લસણ છે એ સૂકું અને શિયાળો ઠંડી હોય અને એ ટાઈપનું વાતાવરણ જોઈએ છે અને સારા નીતરવાળી અને કાળી ભાઠી જમીન જરૂર હોય છે, ક્ષારનું પ્રમાણ ઓછું હોય એ ટાઈપની જમીન જરૂરી હોય છે. કે જે વિસ્તારમાં ડાંગરનું વધારે વાવેતર થતું હોય ત્યાં લસણ ડુંગળી કે એવા પાક કરી શકાતા નથી અને જે વિસ્તારમાં લસણ ડુંગળી કે એવા પાક કરી શકાતા હોય ત્યાં ડાંગર પણ કરી શકાતું નથી. તો આમ જોઈએ તો કે ભારત દેશમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી વિચિત્ર જમીનો હોય છે કે આપણે દરેક પ્રકારના ઔષધીય કે શાકભાજી પાક થતા હોય છે. તો હવે આ લસણમાં વાત કરીએ તો કે આમાં વેરાયટી બહુ આપણે જેમ કે ડુંગળી હોય કે મગફળી છે, ઘઉં છે કે એ બધા એમાં હોય છે, એ રીતે કોઈ આમાં જાત બહુ એવી હોતી નથી. મેજોરિટી આપણે ગુજરાતમાં જે વાવેતર થાય છે એ સફેદ લસણ કે મોટી કળીવાળું હોય એ સિલેક્શન કરી અને ખેડૂતો વાવેતર કરતા હોય છે. ઘણી વખત આપણે કોઈ પણ માધ્યમમાં કે યુટ્યુબમાં કે અલગ પ્રકારના લસણ જોતા હોય છે કે હમણાં જે આપણે ગોંડલનો કેસ બન્યો એમાં પણ કંઈક અલગ પ્રકારનું લસણ જોવા મળેલું છે. ત્યાર પછી ઉત્તર ભારતમાં જોઈએ તો કે જે કાશ્મીરી લાલ લસણ તરીકે એક પણ ઓળખાય છે અને એનું પણ વાવેતર થતું હોય છે અને એ પણ ફૂલ ઠંડીવાળો વિસ્તાર હોય ત્યાં થાય છે. કેમ કે ગુજરાતમાં આપણે જોઈએ તો કે ઠંડી મેજોરિટી 2 જ મહિના પડતી હોય છે અને લસણ છે એ 5 મહિનાનો પાક છે. 140થી 150 દિવસે પાકતો પાક છે. લસણનું વાવેતર પણ 1 ઓક્ટોબરથી લઈ અને 15 નવેમ્બર સુધી વાવેતર કરી શકાય છે. જેમ વહેલું વાવેતર કરવામાં આવે, 1 ઓક્ટોબરથી લઈ અને 15 ઓક્ટોબરમાં વાવેતર કરવામાં આવે તો એમાં ઉત્પાદનમાં સારો એવો ફેર પડે છે, વધુ વધુ ઉત્પાદન ત્યારે મળે. પછી જેટલું મોડું વાવેતર કરવામાં આવે એમ ઉત્પાદન ઘટતું જાય. પણ વહેલું વાવેતર કરવામાં તકલીફ એ પડે છે કે વહેલું વાવેતર કરવામાં જો તડકા હોય આ ઓક્ટોબર મહિનામાં, એટલે કે આપણને ઓક્ટોબર મહિનામાં ટેમ્પરેચર ઊંચું હોય તો ઉગે છે મોડું અથવા ઉગ્યા પછી પીળું રહેશે, ઉગ્યા પછી એવો ગ્રોથ થતો નથી. તો વાવેતર સમય કે જે છે એ ઓક્ટોબર મહિનો એના માટે આઈડિયલ સમય છે.
વાવેતરમાં બીજનું પ્રમાણ છે, આપણે 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ગણીએ અને 20 કિલોના મણ પ્રમાણે ગણીએ તો એક વીઘે 6થી 7 મણ જેવું લસણનું બિયારણ જોઈએ. કેમ કે મેજોરિટી પહેલાં કોઈ ચોપીને વાવતા હતા, ત્યાર પછી પૂખીને વાવવાનું હોય, માથે ખપાળી ફેરવી અને ઓલું કરવાનું હોય. પણ હવે છેલ્લા ધનિષ્ઠ ખેતી પદ્ધતિમાં છેલ્લા 5-7 વર્ષથી લગભગ વિસ્તારમાં લસણ છે એ આપણે ટ્રેક્ટરની ઓટોમેટિક ઓયણી છે એનાથી જ વાવેતર કરવામાં આવે છે. હવે લસણ જે છે કે લસણ પાક છે એ પતલો અને સાંકડો પાક હોવાથી નિંદામણનો મેજર પ્રશ્ન રહેતો હોય છે 2 મહિના સુધી. એટલે કે નિંદામણ માટે હવે ઘણા બધા લોકલ જે આપણે કહેવાય ખેડૂતોના ટ્રાયલ છે, અમારે જેવી કંપનીની ભલામણ છે, એ પ્રમાણે અખતરો કરતા કે જ્યારે આપણે પહેલું પિયત આપીએ ત્યારે કોરામાં પેન્ડીમિથાલિન 50થી 70 ml પંપમાં નાખી અને છાંટી દેવામાં આવે તો લાંબા પાનવાળું જે કંઈ ઘાસ છે એ ઉગતું નથી. બીજા પિયત ટાઈમે 7થી 8 ml goal, એટલે કે હજી લસણ ઉગ્યું ન હોય અને જે નાનો જે ખડનો ઉગાવો છે ગોળ પાંદવાળો ઉગી ગયો હોય તો એને બાળવા માટે ગોલ ઓક્ઝીફ્લોરોફેન 7થી 8 ml પંપે નાખી અને છાંટવામાં આવે તો જે ઝીણો ઝીણો ઉગાવો છે એ નિયંત્રણ થઈ જાય. ઘણી વખત એવું પણ થાય છે કે બીજું પિયત આપવાનું હોય એના આગલા જ દિવસે 50થી 70 મિલી પેન્ડીમિથાલિન અને 7થી 8 ml goal કરી અને બે મિક્સ કરી અને વાવવામાં આવે તો એમાં કેરા અને પાળા બે વસ્તુ લઈ લેવામાં આવે એટલે પેલવાડનો જે કંઈ ઉગાવો કે જે કંઈ છે એ બધું નિયંત્રણ થઈ જતું હોય છે. હવે આ થઈ ઘા નિંદામણ વિશેની માહિતી. હવે આવે છે ખાતરની વાત. તો કે લાંબા ગાળાનો પાક હોવાથી કે પાછળથી પણ આપણને ખાતર આપવાના હોય છે, તો પાયામાં 12-32-16 એક એકરે 25 કિલો અને સલ્ફર જે આપણે 90% આવે છે ગ્રેન્યુલ હોય તો જે કે 90% ગ્રેન્યુલ છે એક એકરે 3 કિલો અથવા ટીકડી સલ્ફર જે આવે છે બેન્ટોનાઇટ એક એકરે 8થી 10 કિલો. આ ત્રણેય વસ્તુ સાથે મેલોક્ઝા NPK 4G જે એક એકરે 25 કિલો મિક્સ કરી અને પાયામાં આપી દેવું. જો લસણમાં મેજોરિટી બધું પાયામાં આપવામાં આવે તો પાછળથી આપવાની જરૂર નથી. બીજું લસણ છે એ તંતુમૂળવાળો પાક છે એટલે કે એને ઊંડી ખેડની જરૂર નથી, એટલે તત્વો જે બધા છે એ ઉપરની સપાટીમાં પડ્યા રહે એ જરૂરી છે, તો જ છોડ લઈ શકે. જો ઊંડી ખેડ કરી અને નીચે જતા રહે તો પછી એ તત્વનું લીચિંગ થાય, એ નેક્સ્ટ પાકમાં કામ આવે. ત્યાર પછી મહિના દોઢ મહિનાનું લસણ થાય ત્યારે કે 24-24-0 અથવા 20-20-0-13 એ એક એકરે 25 કિલો અને એક એકરે 25 કિલો મેલોક્ઝા પૂરતી 5G કે જેમાં કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર આવે છે, એ બે વસ્તુ આપવામાં આવે તો એના પણ પરિણામ સારા મળે. ત્યાર પછી મહિના પછી જ્યારે ગાંજો કરવાનો હોય અને ગ્રોથ માટે કેલ્શિયમ નાઇટ્રેટ આપવામાં આવે અને સાથે બોરોન, કેમ કે બોરોન પણ આના માટે જરૂરી છે. કેલ્શિયમ નાઇટ્રેટ વિથ બોરોન કે કેલ્શિયમ નાઇટ્રેટ 1 એકરે 10 કિલો અને બોરોન 1 એકરે 500 ગ્રામ, આ બે વસ્તુ આપવામાં આવે તો એમાં રિઝલ્ટ સારું મળે છે. હવે ત્યાર પછીની વાત કરીએ તો કે કૃમિના પ્રોબ્લેમો લસણમાં વધારે હોય છે, નેમેટોડના પ્રોબ્લેમ પણ જોવા મળે છે. એમાં ઘણી બધી વસ્તુઓ છે કે નેમેટોડના નિયંત્રણ માટે આગોતરું આયોજન કરવું હોય તો કે જે કાર્બોફ્યુરાન મમરી આવે છે એ પાયામાં જ જો આપી દેવામાં આવે તો આપણને કૃમિમાં સારો એવો ફાયદો મળે છે. બીજી જમીનજન્ય જીવાત હોય તો પણ એમાં પરિણામ મળે છે. બીજું કે થાયોમિથોક્ઝામ 1% અને ક્લોરોનેન્ટ્રીપ્રોલ 0.5% જે ગ્રેન્યુલ આવે છે એ ગ્રેન્યુલ 1 વીઘે 1 કિલો આપવામાં આવે તો પણ એમાં આપણને કૃમિ છે કે નેમેટોડ છે, જમીનજન્ય જીવાતમાં આપણને ફાયદો થાય છે. ત્યાર પછી જૈવિકમાં વાત કરીએ તો કે પેસિલોમાઇસિસ પણ આપી શકાય. ત્યાર પછી બીજી આપણે વાત કરીએ તો કે અનેરી ઈપીએન આવે છે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે, એ પણ પાછળથી આપણે પીએચ સાથે આપી શકીએ છીએ. ત્યાર પછી ઓર્ગેનિક પ્રોડક્ટમાં વાત કરીએ તો કે લક્ઝરી કરીને જે છે એ પંપે 50 ml રાખી અને સ્પ્રે પણ કરી શકાય અથવા 1 એકરે 500 ml લેખે આપણે પીએચ સાથે પાઈ પણ શકીએ. એટલે કૃમિ માટે આ ઘણા બધા એ વિકલ્પ છે અને એના માટે એ કૃમિ આવવાથી આપણને ઘણું બધું આર્થિક નુકસાન પણ જાય છે કે છોડનો ગ્રોથ નથી થતો, બીજી દવા કે ખાતર આપીએ એ પણ એને છોડને ઉપયોગમાં નથી આવતો એટલે વિકાસ નથી થતો. મેઇન નિંદામણ નિયંત્રણ કરવું અને જમીનજન્ય જે જીવાત છે એ પણ નિયંત્રણ કરવી ઘણી બધી અગત્યની છે. ત્યાર પછી કે લસણમાં થ્રિપ્સનો સતત પ્રોબ્લેમ હોય છે. થ્રિપ્સમાં પિનોસેટ છે, સ્પિનોસ્ટેરમ છે, આ બધા હેવી મોલિક્યુલનો ઉપયોગ કરવાથી પણ આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ. ત્યાર પછી કે બીજું એબામેક્ટિન 1.9% એટલે કે એબામસ પંપે 20 ml પ્રમાણે ઉપયોગ કરી અને છાંટવામાં આવે તો પણ એનું પરિણામ સારું મળે છે. અને ફિપ્રોનિલ 2.92થી પણ થ્રિપ્સનું નિયંત્રણ કરી શકાય છે. તો આવી રીતે કે લસણમાં ખાતર, નિંદામણ અને થ્રિપ્સનું નિયંત્રણ કરવા માટે અલગ અલગ પગલાં લઈ અને આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. ત્યાર પછી લસણમાં ઘણા બધા રોગનું પણ પ્રમાણ હોય છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં રોગ વિશે પણ જણાવીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.